આવી બધી ભાવનાથી કે સેવામાં સહાયતા પ્રાપ્ત થાય એના માટે પત્ની છે. એમને એમ છૂટ નથી આપી કાંઈ કે જાઓ લગ્ન કરો ને જલસા કરો, એમ છૂટ નથી કાંઈ કે બહુ સારું. મેં કીધું એમને એમ કાંઈ નથી, બધાની પાછળનું કારણ છે. અહીંયા તો સંપત્તિ હોય કે પત્ની હોય કે પુત્રાદિક હોય, બધા ઠાકોરજી માટે હોય તો કામના, નકર ગમે એવડો બંગલો હોય તો એ શું કામનો? મેં આ કીધું ને તમને, સીડીની નીચેની જગ્યા ઠાકોરજી માટે હોય એ શું કામનો બંગલો? આગ લગ્યો વા મહેલ મેં જહાન વલ્લભ નામ, જ્યાં ઠાકોરજી નથી એમાં હું, એના કરતાં ઓલી વૈષ્ણવજનની ઝૂંપડી ભલી, એના કરતાં ક્યાંય સારી ઓલી નાનકડી ઝોપડી વૈષ્ણવની હોય તો એ કે જ્યાં ઠાકોરજી બિરાજતા હોય, જ્યાં ભગવત કથા થતી હોય. આ બંગલા હોય તો એ શું કામના, એ સંપત્તિ હોય તો એ શું કામનું? શ્રી ગુસાઈજી મહારાજને આટલી પારાવાર સંપત્તિ હતી ને, આટલી મોટી ગ્રહસ્થી, બે વહુજી, સાત બાળકો, ચાર બેટીજી, જો આપે પ્રગટ દેખાડ્યું ને બધું કે ગ્રહસ્થી થઈને પણ ઠાકોરજીમાં ચિત્ત લાગી શકે છે, ગ્રહસ્થી થઈને પણ ઠાકોરજીમાં લાડ લડાવી શકીએ છીએ. એ શ્રી ગુસાઈજી આપણને દેખાડ્યું પ્રગટ આપના જીવનથી, આપના જીવન ચરિત્રમાં આપણને બતાડ્યું કે આવડી મોટી ગ્રહસ્થી હતી, કોણ કહે કે ન થાય? અરે ઉલટાના હું તો એમ કહું છું કે ગ્રહસ્થી હોય ને તો જ અમે આજે તમારી પ્રોબ્લેમ છે, બરોબર, તમે પરણેલા છો બધાય, તમારે પરિવાર છે, તમારે પતિ પત્ની, પતિને પત્ની હોય, પત્નીને પતિ હોય, પુત્ર પુત્રાદિક, સગાવાલા, કુટુંબ, બરોબર, એ બધું હોય. તમે અમારી પાસે આવો કંઈક સમસ્યા લઈને તો અમે બહુ સારી રીતના સમજી શકીએ. એનું કારણ છે કે જેવું તમારે બધું હોય એવું જ અમારે હોય. હવે કોઈક ભગવા પહેરીને બેઠો હોય એની સામે જઈને તમે બધું કયો તો એને મેળ પડે? એ સમજી શકે વાતને? જેને પત્ની જ નથી ક્યાંથી સમજી શકે કે પત્ની શું શું કરી શકે? અથવા પત્ની એકલું હું મારું નથી કહેતો, એમ પતિને એમ થાય કે પતિ શું શું કરી શકે, બેયનું છે ને. તો જે સંસારમાં કે ગ્રહસ્થાશ્રમ ધર્મમાં જે જે પ્રોબ્લેમ કે સમસ્યા આવતી હોય એ વધારે કોણ સમજી શકે? તો અમે સમજી શકીએ એવું તો કોઈ નહીં સમજી શકે. સંન્યાસી કોઈ ના સમજી શકે, ભગવા પહેરવા વાળો કોઈ ના સમજી શકે. તો કે આજે અમારા ઘરે ઠાકોરજી બિરાજે, તમારા ઘરે ઠાકોરજી બિરાજે, અમારે પત્ની પરિવાર બાળકો બધું છે, તમારે પત્ની પરિવાર બાળકો બધું છે. તો આજે સેમ તમારું ઘર છે એવું જ અમારું ઘર છે, તમારે પ્રોબ્લેમ હોય એવી અમારે પ્રોબ્લેમ. તમે તમારી સમસ્યા કહેશો તો અમે વધારે સારી રીતે સમજીને એનો રસ્તો કાઢશું, કારણ કે અમે રોજ ફેસ કરતા હોય, એ બધું અમારે રોજના રૂટીનમાં છે. એટલે બહુ ઇઝી આ વ્યવસ્થા આપણી છે ને, બહુ સરસ છે ઉલટાની. હા, એટલે ગ્રહસ્થી થવામાં ખરાબી નથી, પણ ગ્રહસ્થી થવું કેમ? તો કે ઠાકોરજી માટે થવું એ મહત્વનું છે. સંપત્તિ ભેગી કરવામાં વાંધો નથી, પણ સંપત્તિ ઠાકોરજી માટે હોય તો કામની છે. આપણે સ્વાર્થથી આપણી પેઢીઓને સુખી કરવા માટે સંપત્તિ કરીએ તો એને તો ભગવદ્ ગીતામાં ચોર કીધો જ ભગવાને, કે જે પોતાનું જ વિચારે છે, જે સ્વાર્થી છે, એનાથી મોટો ચોર બીજો કોઈ નથી. બધાયનું વિચારવું જોઈએ ને, ઠાકોરજીનું વિચારે એને તો પછી કોઈ પ્રશ્ન જ રહેતો નથી. ભગવદ અર્થ હોવું જોઈએ બધું તો એ થાય.
ગુસાઈજી મહારાજને અવડી મોટી ગ્રહસ્થી, આટલો મોટી સંપત્તિ, આટલા વૈભવથી સેવા કરે, અને ગુસાઈજી જે વૈભવથી સેવા કરે, ગુસાઈજીની સેવામાં શું ખામી હોય? કે જ્યારે ઠાકોરજી પોતે એમ આજ્ઞા કરે કે ભોગ શૃંગાર શ્રી યશોદા મૈયા શ્રી વિઠ્ઠલનાથ કે હાથ કો ભાવે, તાતે સદા ઉહાઈ રહતો તું ડર માખણ દૂધ છીપાવે. કે તમે તો મારાથી બીને માખણ દૂધ બધું સંતાડી દો છો. યશોદાજીને ઠાકોરજી એમ કહે છે, પણ ગુસાઈજી તો હું એક વસ્તુ માગું ને તો ચાર ચાર કરીને આપે છે. હું કંઈક એક વસ્તુ કંઈક પણ બોલું એટલે મને સીધી ચાર કરીને આપે છે, એટલે મને શ્રી ગુસાઈજીની ત્યાં જ રહેવું ગમે છે. એમ આ કીર્તનમાં ઠાકોરજી પોતે પોતાના મુખારવિંદથી યશોદાજીને કહે છે, ભોગ શૃંગાર યશોદા મૈયા શ્રી વિઠ્ઠલનાથ કે હાથ કો ભાવ. એ શ્રી ગુસાઈજીના વૈભવમાં, એમના લાડ લડાવવામાં શું કમી બાકી હોય? એક દિવસ આપ શ્રી અરોગતા હતા, ભોજન કરતા હતા ને શાકમાં એક સળી આવી ગઈ. સળી જેવી મુખારવિંદમાં આવી એટલે તરત આપને અતિશય પારાવાર દુઃખ થયું કે આટલી મોટી ગ્રહસ્થી, આટલો મોટો પરિવાર, આટલો મોટું ઘર, આટલી સંપત્તિ ઠાકોરજી લગાડી, આટલા મુખિયા ભીતરિયા, આટલા સેવા પ્રચારકી, આ આ બધું લગાડ્યું તો ઠાકોરજીનું સુખ જળવાતું નથી, તો આ ગ્રહસ્થાશ્રમ ધર્મ શું કામનો? તો આપણે ગ્રહસ્થી થયા એ શું કામના કે જો ઠાકોરજીનું સુખ વિચારાતું ના હોય તો? હાલો લઈએ સંન્યાસ. એટલે શ્રી ગુસાઈજીએ નિર્ણય કર્યો, ગિરધરજીને આજ્ઞા કરી કે મારા ધોતી ઉપેણા છે ભગવા રંગાવો, હું જાઉં જંગલમાં, મારે લેવો છે સંન્યાસ. આ તો pushtimarg છે ને, પુષ્ટિ માર્ગમાં તો શું ન થાય. અહીંયા જેવું ગુસાઈજીએ નિર્ણય કર્યો, સંકલ્પ કર્યો કે મારે સંન્યાસ લેવો છે, એટલે પછી નવનીત પ્રિયાજીએ પોતાના વાઘાન જગુલીને ટોપા આપ્યા કે આને ભગવા રંગી નાખો ભેગા. જો ગુસાઈજી જંગલમાં પધારતા હોય, જો ગુસાઈજી સંન્યાસ લેતા હોય તો મારે ઘરમાં નથી રહેવું. નવનીત પ્રિયાજી કે હું અહીંયા સંન્યાસ લઉં, ભગવાન સંન્યાસ લે એવું ક્યાંય બને? આવો આપણા માર્ગ સિવાય ક્યાંય ના બને કે ભગવાન ભક્તની પાછળ પાછળ પોતે ભેખ ધારણ કરે, કે પોતે સંન્યાસ ધારણ કરે, પોતે ભગવા પહેરી લે. આ ઈ માર્ગ છે. તો સંપત્તિનું રક્ષણ કરો, સંપત્તિનું સંવર્ધન કરો કે સંપત્તિ વધારો, કરોડપતિ થાવ એની સામે વાંધો નથી, પણ એ ઠાકોરજી માટે હોય તો એ કામનું, બાકી નકામું છે બધું. ઠાકોરજી માટે હોય તો એ જ સમર્પણનો સિદ્ધાંત છે કે ઠાકોરજી માટે જીવવું, ઠાકોરજી સાથે જીવવું, એ ભગવદ અર્થ તદર્થ, એમના માટે જ વિચારવું, એમના માટે જ જીવવું, એ જ આપણો આ સમર્પણનો કે પુષ્ટિ માર્ગનો સિદ્ધાંત છે કે ભગવત સુખનો વિચાર કરીને જીવવું, કે ઠાકોરજીનું સુખ કેમાં છે, તો એ બધું શોભે, નકર બધું ના શોભે. એક જગ્યાએ મને એક યાદ આવ્યો પ્રસંગ, વરઘોડો નીકળ્યો, બધા એટલા નાચવા માંડ્યા, નાચવા માંડ્યા, કૂદવા માંડ્યા, ઢોલ વગાડે, બેન્ડ વગાડે, ફટાકડા ફોડે, નાચે કૂદે, ગુલતાન થઈ ગયા હતા, કઈ ખબર નથી કે હું હાલે જ કે હું થાય. એવા નાચે, એવા કૂદે, એવા કૂદે. હવે એ બધું હાલતું હતું ને એમાં ઘોડા ઉપરથી વરરાજો પડી ગયો, પણ એની કોઈને ખબર જ ના પડી. બધા નાચે જ ગયા, નાચે જ ગયા, માંડવે પહોંચી ગયા. માંડવે જઈને પહોંચી ગયા પછી કોકનું ધ્યાન પડ્યું કે એ વરરાજો ક્યાં, કેવા ભૂંડા લાગ્યા છે.
લાગે ને ભૂંડા ભોઠા પડીએ. વરરાજા વિના પરણવા આવી ગયા એમને આખી જાન લઈને, બેન્ડ વગાડતા વગાડતા ને ફટાકડા ફોડતા ફોડતા. આપણે એવું જ કર્યું, જેને અહીંયા ઠાકોરજી નથી ને એને સમજી જવું કે આ એવો વરઘોડો કાઢ્યો જરા. જેની ઉપર ઠાકોરજી નથી બિરાજતા કે જેના ઘરે ઠાકોરજી નથી, દુનિયામાં કદાચ ગમે એટલું નામ કાઢે, ગમે એટલો એનો યશ ફેલાય, ગમે એટલી સંપત્તિ ભેગી કરી લે, અબજોપતિ થાય, કરોડપતિ થાય, ગમે એટલા વાડી બંગલા ખેતી ખેતરું વીઘાન ગમે એ કરી લે ને, પણ જો ભગવાન નથી, જો ઠાકોરજી નથી, તો એ બધી વરાજા વગરની જાન જેવું છે. આખી જાન જોડીને આપણે જાય, પણ ઠાકોરજી વગરનું શું કામ? ભૂંડા દેખાય હો, ખરાબ લાગે આપણને, ભોઠા પડવા જેવું છે. ઠાકોરજી હોય ને તો એ બધું શોભે. એક વરરાજો એમાં ઉમેરાઈ જાય એટલે એ બધું શોભવા માંડે ને. પછી તો માંડવો હરખાય, ઘોડી હરખાય, જાનૈયા હરખાય, પણ વરરાજો જ ના હોય તો કોણ હરખાય? બધા એને શરમાવા જેવું થાય કે આ બધું લઈને તો આવ્યા સરઘસ, પણ કાંઈ મેન તો છે નહીં જી, વરરાજો હોવો જોઈએ તો નથી. એમ આપણા જીવનમાં આપણા વરરાજો કોણ છે? આપણો પ્રભુ છે, આપણા ઠાકોરજી છે. એ હોય તો બધું શોભે, તો એ બંગલો તમારો શોભે, તમારો ધંધો શોભે, તમારો પરિવાર શોભે, બધું તમારું જેટલું હોય એટલું શોભે. પણ એ ક્યારે શોભે? જ્યારે ઘરમાં ઠાકોરજી બિરાજતા હોય, જ્યારે સેવા થતી હોય, જ્યારે એ આનંદ લેવાતો હોય, કથા કીર્તન થતા હોય અને ઠાકોરજીને લગતા ઉત્સવો ઉજવાતા હોય, નાના નાના બાળકો સાથે નાતા હોય. નાના બાળકોને નવડાવો, રોજ ભણવા જતા હોય તો રવિવારે નવડાવો, તો એમને કંઈક ખબર પડે કે ઠાકોરજી એટલે શું, સેવા એટલે શું, ગુરુદેવ કોને કહેવાય, અપરસ કોને કહેવાય. ન કે મોટો થઈ જાય ખબર નહીં પડે, એ ખબર નહીં મમ્મી પપ્પા બે કંઈક કરતા હોય અંદર, બીજી કંઈ ખબર ના હોય એને. હા, એ કંઈક હવાના નાઈને કરતા હોય બે, બીજી એને કંઈ બિચારાને કોઈ દી નવડાવ્યો હોય તો ખબર પડે ને. સન્ડે સન્ડે ના રાખો, રવિવારે નવડાવો. રવિવારે એને નવડાવીને ટેવ તો પડે કે અપરસમાં નવાય, એમાં કાંઈ વાંધો નહીં, એમાં કાંઈ તકલીફ જેવું નથી, આમાં બહુ ઉપાધિ કર્યા જેવું નથી. ઓલો તો એ ગભરાયેલો જ રહે, મૂંઝાયેલો જ રહે કે શું હશે અપરસમાં, તો શું હશે, શું હશે, અંદર શું કરતા હશે. એને આદત પાડવાના, આદત પાડવી પડશે ને. ને અત્યારે નાનપણથી જે આદત પડી જાય ને એ બહુ સહેલી છે, સહજ છે. ઓલો પછી જવાબ એ નહીં દે તમને, મોટો થઈ જાય ને એકવાર પછી તો બહુ અઘરું છે, પછી તો કૃપા હોય એ જ જવાબ દે, નકર એ જવાબ એ ના દે. પછી તો એટલો દુસંગથી ગ્રસ્ત થઈ જાય. અહીં મહાપ્રભુજી શું કહે છે આપણને કે જીવમાં ભગવદ અંશ છે એટલે ઓમ કાંઈ પ્રોબ્લેમ નથી, તત્વતઃ તો એ સારો જ છે, પણ એ સ્વભાવથી દુષ્ટ થયેલો છે, સંગથી દુષ્ટ થયેલો છે. આપણને જે દુસંગ લાગી જાય છે એટલે બધું પાછી ગાડી પાટા ઉપરથી ઉતરી જાય. જ્યાં બધું બરાબર હાલતું હોય, સેવા થતી હોય, સ્મરણ થતું હોય, સત્સંગ થતું હોય, સમર્પિત જીવનનો પ્રયત્ન હોય, બધું બરાબર ચાલતું હોય, ત્યાં પાછું કાંઈક કોઈક વખાણ કરી દે, કાં કંઈક દુઃખ આવે કાં સુખ આવે, એટલે તરત એ ડિસ્ટર્બ થઈ જાય. ડિસ્ટર્બ થાય એટલે ગાડી પાછી પાટા ઉપરથી ઉતરી જાય.
તો જો પૈસામાં એટલી બધી, સંપત્તિમાં એટલી બધી આસક્તિ રાખવી એ નોર્મલી આપણા મર્યાદા ભાવથી એ નકામું છે. શાસ્ત્રો એ ના પાડે છે કે આટલી બધી આસક્તિ ધનમાં રાખવી એને જરૂરિયાત બુદ્ધિ, જરૂરિયાત બુદ્ધિ આજે જરૂર છે. મોંઘવારી બહુ વધી છે, પૈસા જોઈએ, મોંઘવારી બધાને ખબર જ છે. ત્રણ વસ્તુ વધી, શું વધી? ગરમી વધી, વધ્યું હું હું તો કે એક ગરમી વધી, એક મોંઘવારી વધી ને એક પાપ વધ્યા. પાપ વધ્યા જુઓ કેટલા બધા. આ બધું વધારામાં છે, સારું બધું ઘટાડામાં છે. તો જરૂરિયાત રાખો કે હા ભાઈ આ રૂપિયાની જરૂરિયાત છે, આપણે જોઈએ, કામ પડે, દુનિયામાં કંઈ હાલે નહીં પૈસા વગર, એ બરાબર છે. ને બાકી તમારે જો વધારે એમ હોય કે હજી સંપત્તિ ભેગી કરું ભેગી કરું ભેગી કરું, તોય આપણે આચાર્યો ના નથી પાડતા હો, કરો. પણ જો એમાં આ ભાવના હોય તો એ ભાવ તમારો ફિલ્ટર થઈ ગયો. ઠાકોરજી માટે હોય તો એમાં કોઈ પ્રોબ્લેમ નહીં. તો એ મિત્ર એક આપણો જેને આપણે એકદમ અંગત માનીએ છીએ, આપણો માનીએ છીએ, અંતરંગ માનીએ છીએ, એ આપણું શરીર ચાલશે ત્યાં સુધી, એ પછી સાથ નહીં આપે. પછી બીજો મિત્ર છે, અહીંયા દ્રષ્ટાંત આપ્યું હતું કે એને વારે તહેવારે ક્યારેક બોલાવે, એવો મિત્ર કોણ છે? એવો મિત્ર આપણો છે આપણા કુટુંબી સગાવાલા, આપણા પરિવારના જનો. એને આપણે ક્યારે ક્યારે બોલાવીએ? સારા સારા પ્રસંગ હોય, ખરાબ પ્રસંગ, સારા પ્રસંગ, એવા લગ્ન, સગાઈ, જનોય, એવા બધા એમ આપણે બોલાવતા હોય એને. એવી રીતનો આપણો વ્યવહાર હોય. એ જેવી રીતે પેલા એ એમ કીધું હતું કે હું દરવાજા સુધી આવીશ, રાજાની સામે નહીં આવું, તને પૂરી હિંમત આપીશ, એનાથી આગળ મારું કામ નથી, મારું સામર્થ્ય નથી. એવી રીતે આપણા સગાવાલા છે કે કુટુંબી છે, એ બધા આપણું મૃત્યુ થાય ત્યારે સ્મશાન સુધી આવે જ બિચારા. પછી એક દી દુકાને બંધ રાખે, એમ તો એટલું બધું રાખે એમ સાવલું નહીં, બીજે દી તો ખોલવી પડે ને એને. એ ઘર બહાર લઈને બેઠો, એ ક્યાં જાય બિચારો? એક કોક ગુજરી ગયો હોય તો એની વાહે બધાને તો વયું નથી જવાતું. હા, એટલે એ બધો પ્રેક્ટિકલ વિચાર કરવો પડે. વ્યવહારિક દુઃખ એને પારાવાર હોય, પણ સગાવાલા છે એ ટૂંકમાં સ્મશાન સુધી આવે, એનાથી આગળ તો પછી એનું સામર્થ્ય નથી કે એ તમને મદદ કરવા ત્યાં આવી શકે, કે તમને ટેકો દેવા અહીંયા આવી શકે. એ બહુ બહુ તો હિંમત દે, પરિવારજનોને સાંત્વના દે કે બાપુજી વયા ગયા, હવે ચિંતા ન કરતો, અમે બધા બેઠા છીએ. એ પાછા બેઠા જ રહીએ, કોઈ આવે નહીં પાછા, કામ કામે કોઈ નતા આવતા. એ બધા કહેતા હોય કે અમે બેઠા છીએ. એટલે એ તો બધું દુનિયાનું લૌકિકનું એવું જ હોય, એ હાયલા રાખે. બધા ઉપર સમદ્રષ્ટિ રાખવી, દયા રાખવી કે જે પુષ્ટિ માર્ગની બહાર છે ને એની ઉપર તો દયાનો ભાવ રાખવો.
ઘણા ગુસ્સે થતા હોય, ઘણા ગુસ્સે કેવા છે આ તો બધા, હા ગુસ્સે ના થવાય. આપણે એ વિચાર કરવાનો છે કે આપણા ભાગ્ય કેટલા ઊંચા છે કે આપણે પૂર્ણ પુરુષોત્તમનું શરણ મળ્યું છે, શ્રી મહાપ્રભુજી જેવા ગુરુ મળ્યા છે, શ્રેષ્ઠતમ એવો પુષ્ટિ ધર્મ મળ્યો છે. અને એ બિચારાને શું મળ્યું છે? કાંઈ મળ્યું નથી. એને સંસાર મળ્યો છે. એ તો આમાં ને આમાં પેદા થયો છે, આમાં ને આમાં રહીચો પૈચો રહેશે ને આમાં ને આમાં એક દી મરી જશે. તો એની ઉપર તો દયા ખાવાની હોય ને, એની ઉપર ગુસ્સે થવાય? લૌકિક માણસો ઉપર ગુસ્સે ના થવાય. દુનિયા આખી ઉપર દયાનો ભાવ રખાય. કરે એ બિચારાનું શું? એ બિચારાનું કોણ? આપણે બિચારા નથી, પણ એ બિચારા છે. વૈષ્ણવ કોઈ દિવસ બિચારો ના હોય, મહાપ્રભુજીનો સેવક કોઈ દિવસ બિચારો ના હોય, કૃષ્ણનો દાસ કોઈ દિવસ બિચારો ના હોય. પણ એ લોકો બિચારા છે કે જેનું શરણનું ઠેકાણું નથી, જેને આશ્રયનું ઠેકાણું નથી, જેની પાસે કોઈ આધાર નથી, જેનો ભાવ પ્રવાહનો છે, જે સંસારમાં જ રહીચા પૈચા રહે છે, એને ગમે છે. શાસ્ત્ર શું કહે છે એને ખબર? કે ઓલા વિષ્ટાના કીડા હોય ને, એને ગંદકીમાં જ મજા આવે. એ કોઈને ના સમજાય. હજી બીજું ઉદાહરણ આપું. તમે ભૂંડ જોયા હશે. ભૂંડ એ ભૂંડ કેવો હોય ખબર? એને સરસ મજાના રેશમના સોફા ઉપર બેહાડો ને તમે, તો પાંચ મિનિટમાં ભાગશે ત્યાંથી. એને મજા ક્યાં આવે? એને ઉકેળ હોય ને ત્યાં તરત પહોંચી જાય, એને ત્યાં જ ગમે. તો શાસ્ત્ર એમ જ કહે છે કે જે સંસારમાં ને સંસારમાં પડ્યા રહે છે ને, એ આ બધા ભૂંડ ટાઈપના છે. એને ત્યાં જ મજા આવે, કારણ આ ગંદકીમાં જ.